સ્વાગત છે મારા મિત્રો અમારા એક નવા બ્લોગમાં. આજે અમે જે વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા છીએ, જે શૂટિંગ પોઈન્ટ ઉપર આવ્યા છીએ, તો તમને જે ત્યાં આખો વિસ્તાર દેખાડવામાં આવે છે એ એક તરબૂચની એક વાડી છે અને તરબૂચની વાડી વિશે અમારે એક વિડીયો બનાવવાનો છે.
બધા તરબૂચ.
તો અમારી આ તમામ ટીમ અમારી આ તમામ ટીમ આવી ગઈ છે અને તરબૂચ વિશે એક મસ્ત મજાનો કોમેડી મનોરંજન હેતુથી એક વિડીયો બનાવવામાં આવે છે. તો આ વિડીયો જ્યારે તમે જુઓ ને તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારા દરેક મિત્રો સુધી અમારો વિડીયો પહોંચાડવા માટે અમારી ટીમની નમ્ર વિનંતી છે.
નમ્ર વિનંતી.
તો તમને ખેતરમાં જઈને તરબૂચની વાડી બતાવીએ છીએ, તે ચલો આવીએ આપણે મળીએ. હા બાબુબા, હા, જોઈ શકો છો કે આ ખેતરની અંદર કેટલા બધા મોટા મોટા તરબૂચ પડેલા છે અને અમારા કમાભાઈ જો તરબૂચ બતાવે છે. તરબૂચ છે કે માટલા જેવો એક આકાર છે, ઘણા ઘણા મસ્ત મજાના તરબૂચ છે અને બહુ મોટા મોટા ફેમસવાળા તરબૂચ છે.
બાટલાનો.
તે કાકડી છે, તરબૂચ છે, બધું ઘણું બધું આ ખેતરમાં વાયેલું છે અને ખેતર ક્યારનું ભેરાતું મૂકી દીધેલું છે.
બે હાથ કહી દીધી.
ભાઈ બોલો કે તમારે જે તમારે કોઈ જાણકારી આપવી હોય તો. ભગુભા,
આમાં જાણકારીમાં તો એક કે આમાં તમે સારું ઉત્પાદન કર્યું નથી અને આમાં દવા દાવા અંદર દવાઓ નાખી નથી, અંદર તમે બધું ભેળાતું કરી નાખ્યું છે. આ સારી રીતે તમે ખેતી આવેલી નથી.
ના ના, આ વિડીયોની અંદર તમે ખાલી મનોરંજન હેતુ બાબતનું છે. ઓર્ગેનિક તરબૂચ પકાવવામાં આવ્યા છે. ઓર્ગેનિક તરબૂચની અંદર કોઈ પણ જાતની દવા કે કોઈ પણ જાતની દવાનો છંટકાવ
દેશી, કોઈ નહીં, કોઈ
હા, એટલે
કરવામાં આવ્યો નથી.
કોઈ ભેદભાવ નહીં આમાં.
આ દેશી જ, આ દેશી છે, દેશી.
કમાભાઈ, એક તરબૂચ ફોડી બતાવજે આપણા મિત્રોને કે આ તરબૂચ કેવું છે.
પૂછ્યો?
હા
હાથોથી ફોડો, લ્યો કરો વાત.
હા, ફૂટી ગયું લે.
નારિયેલમાં તરબૂચમાં કોઈ ફરક નહીં લાગતો. જો
હા,
હા, જો લાલ ચોર.
છે ને લાલ ઘૂમ, જોરદાર એક નંબર તરબૂચ છે.
ક્વોલિટી, અસલ ક્વોલિટી.
અને આ તરબૂચ વિશેનો અમારો વીડિયો વીડિયો આવે છે કોમેડી, તો જોવાનું બિલકુલ ભૂલતા નહીં.
ખાવામાં બહુ મીઠાશ વાળું છે.
તમારી તાકાત નહીં ભગુભા, થોડું દૂધ પીવા રાખો.
હા હા, અમૃત જેવું છે.
હા હા
હા હા હા, આના જેવું તો કોઈ ગળ્યું નથી.
આવો આવો કેમેરામેન, તમે આ તરબૂચ બતાવો કે આ તરબૂચ હજી કેટલો પડ્યો ખેતરમાં યાર.
આવી તો ખોડ પણ ગળી નહીં હોતી એવું તરબૂચ ગળ્યું મીઠું છે,
જો આ તરબૂચ કેટલા બધા પડ્યા છે. જો આમાં કમાભાઈ તો લાઈવ શૂટિંગની અંદર તરબૂચ ખાવાનું ચાલુ કરી દીધું હોય. તમે જુઓ છો કે લાલ લાલ ઘૂમ તરબૂચ છે.
અમૃત જેવું.
એક વખત ખો ને એટલે આમ ગળપણ, એટલે ગળપણની કોઈ વાત નહીં. લે લે ભગલા, ખા ખા કે લે.
ખાવાની હા, જ્યુસ બનાવો તો જરૂર તરર તરર ઉતરી જાય, અમૃત જેવું છે આની મીઠાઈ.
અને અમારે એક એવું કેરેક્ટર છે ને, એવો એક એક્ટર અમારા હંગાતા આવે ને, તો જ્યારે પિક્ચરની અંદર આવે ને એટલે રોમ પડો છો તો એના મોઢામાંથી એક શબ્દ ને કરતો હોય તો શીખર શી આમ હું મૂક્યું બોલો કે કોક તો બે શબ્દ કયો આપણા મિત્રને.
લાજો વીઠાભાઈ, હું એ ખાઉં.
ખો ખો ખો, મફત જ છે, ખો.
ખો ખો, મીઠાશ વાળું અસલ અમૃત જેવું છે ને.
માટી વાળા હાથ ત્યાં મારે.
અલે દોરો લે, પેલા આવે હેતર વાળો હે ને.